હેલો એવરીવન, કેમ છો? મેં હાલ જમ્યું છે એટલે લગભગ 2 વાગ્યા હશે અને એવી ઊંઘ આવે છે ખાધા પછી તો શું કરે, પણ સુખ જ નહીં સુવાનું યાર.
અમે જઈ રહ્યા છીએ સ્ટુડિયો પર આરતીનું રેકોર્ડિંગ કરવા.
ફાઇનલી આવી ગયા છે મારા માટે રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. ઓ લાલુભાઈ ઉઈ ગયા છે.
સત્ય હસ, પણ દાંત ના બતાવતો. અમારી આરતીનું રેકોર્ડિંગ ચાલુ છે, પણ હું તમને નહીં સંભળાવું, કેમ કે સરપ્રાઈઝ રાખીશ.
મસ્ત એનું સંજુનું, અમારા આ ખોડિયારમાંની આરતીનું રેકોર્ડિંગ થઈ રહ્યું છે ફાઇનલી. અમારા જીગાભાઈ.
આ જો ભૂતળો. આવી ગઈ છું ઘરે.
અને જમવાનું થઈ ગયું છે રેડી. અમે સ્ટુડિયો પર ગયા હતા, ખોડિયારમાંની આરતીનું રેકોર્ડિંગ હતું, તો અડધું થયું છે, અડધું બાકી છે, એવું બધું. આખી આવી જશે તો હું તમને બતાવી દઈશ. અને ફિલહાલ જમવા જતા રહીએ, બહુ ભૂખ લાગી છે. મેં જમી લીધું છે અને અમારો રિયાઝ પતી ગયો છે, એટલે હવે લેટ નાઇટ થઈ ગઈ છે, તો હવે જઈશું સુવા. ને બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ નાઇટ.
મળીએ કાલે, બાય.